પછી બીજું તારે સારું થાય જોવાનું, પૈસાની ચિંતા કરે નહીં. ખમા માં એ સતી, એ પાટણથી તું સિદ્ધરાજ રાજાને મળી હતી.
ખમા ખમા.
એ હવા હો બેસવા વારનારી સતી તું છે, એ ભૂરામો રેકાનારી બેસો સતી તું છે. ભાઈ તને રાતે તને આમ આમ ઝુંપા જેવું લાગે છે લ્યા?
હા ભાઈ, ચોક ચોક આવો એવું.
તું રાતે ઊભો થઈને બહાર નીકળી હેડવા મળતો છે લ્યા.
ઓ બે દા પેલા જેવું થયું તું.
હા, એટલે એ બધું તારે બંધ થઈ જશે, સાંભળ્યું? કારણ કે થોડું પીઝામાં થોડું આવેલું છે, તને વસ્તુ કરેલી છે તારે.
પણ હું તો પીવા જોયું એટલે કૂતરા અંગાત લઈને જતો હતો.
અલ્યા કૂતરો અંગાઈ પણ હોમાઈ રીમો કોક બનાવ કર્યો હોય તે
એક દાડો તો ફૂલ પીતો હતો, તે કૂતરા પર પડ્યો, તે કૂતરું ડટાઈ ગયું.
આને એટલે જ તારા લોચા પડ્યા છે.
એવું
ઓવા.
કૂતરું આન થઈ ગયું.
ના લે કારું તું યાર કાલે કોક કયો ને યાર.
આ કાર્ય એને ખબર ના પણ બોલ બોલ કરે વચમાં.
તા નહીં એમ તો કહું
હા કાકા, હું આ કોમ નહીં કરતો.
અરે પણ એ કર કે ચાલશે કરતો અમારા વચમાં હું કાંઈ ડખો ગાલું છું,
હા ને
ના કરવાનું કામ કર્યું છું.
સરમાં ચાર વાત કોક આવવાનો આવા આબા જવા રાખો.
હા, તાને આપણે આવ્યો હોય ને તારે સેવા કરવાની.
લે તો તું કાપ, તું કાપી નાખે જો કન જો કારિયા જો
અરે ધોતિયો કાઢી લેશે લ્યા.
પણ ચાર ઉગી હોય કણ
હા, તાને
પણ તો કેમ ચારું ગઈ કોઈ
આટલો ઉગી ગયો.
મગજ જ નહીં અમાર પછી ચાલતો એવું છે.
પણ તો મગજ કે બેટ છે.
હવે તું છે કાયમ પીતું એવું છે. હા, તું આમાં આવતા રવિવાર આવજે.
આવતા રવિવારે.
ઓવા બરોબર. એટલે શું છે, અત્યારે તો વાઘનું લોહી મોઢું લોહિયાળું હોય, હવે તું બંધ કરે છે પણ તો તને હવે દારૂ દારૂ તો કરશે લ્યા.
એવું દારૂ જો કે ને થાપ મારું આમ તું.
ઓવા. ના ના, તું આવતા રવિવાર તને કમ્પ્લીટ કરી દે, હું આવજે.
આવતા રવિવારે આવું.
હા હા, હવે રવિવાર આય.
છેલ્લા કમ્પ્લીટ કરશો કાકા?
હો, એટલે તને
આ કારો કો કે પણ
અરે કાજે ખબર ના પડી, મગજ નહીં બોલે ને એના હું તું માથા કઈ આપણે બેનો વાતો છું એટલે.
તે કાકા હું એ હોપરી
હા,
કહો હતું
મારું કે તું વાપર્યું છે પોના આવતા રવિવારે કે તું આવજે એટલે બાધાય ને એના.
શું લેવા? આ હાલી ના હાલ
અરે મોઢું ફળે ફળે છે, શું કરવાનું છે?
આ તો ઓમ કરી દે. અલે સીધું થતું
ઓલે કાળિયો મારી
અરે ઓને નહીં ખબર પડતી.
પણ મારી ડોક બેટરી કાઢ. ઓય હાય હમણાં
તું આવતા રવિવાર, આ રવિવાર આવજો, ઉભો થા.
કોઈ લાવવાનું?
હું તો ચા બા નહીં મેલું આવતા રહેવા હતી.
હે, દારૂને કોથી લેતો આવજે, કારણ કે માતા ધારાવા સરસ.
હું તો બંધ કરી દીધો.
અરે પણ ઓમ આવડા હાથે જલશે કે પાછળ?
એમ કરું.
ઓવા પીતો બીતો નહીં પાછો, એમને હું એ નહીં પીતો તો ધારાવાળા આપણે માતા દેવાની છે.
અને બીજું કોઈ
બીજું પછી તો આપણે કરીશું,
ચિંપચ પિંપચ જો.
એ બધું પછી લાવજે, પણ પેલું આ ધારાવાનું લાવજે ને માતાને ધારાવા દેવી પડે છે. અને તારે મોઢું મોઢું હું કમ્પ્લીટ કરી આજે.
રવિવારે આવું?
હા, રવિવાર દાળ આપજે.
છ ટાઈમે આવું કયો?
તું તો હવામાં આવું હોય જ્યાં પણ આવું, હું ઘેર જ બેઠો હોય છું.
રાતે 12 વાગે આવું?
અરે 12 વાગે આવજે, જા ને.
તો 12 વાગે તો દારૂ બદલાઈ જાય.
કશું ના બદલે, રવિવાર દાડે આવજે.
10 વાગે વહેલા વારમાં આવું.
હા, હવામાં આવી જઈ જા. હો,
હું જઉં તાન. જય માતાજી.
જય માતાજી. હો.
અને કાર્યા તું હરખું કોમ કર કમ ના.
ના, એ કાર્ય તો હું એનું મગજ થોડું એવું છે. એ આ તો શું કીધું ભાઈ?
કાકા, સિંગ ભજીયો ના મંગાવાય
હા, અલ્યા એ તો બધું કરીએ છીએ નાખી, સારું સારું મગાવ્યો. હું શું કહે છે તું ધરાયું મગાવ્યો?
એવું?
હું આ બાજુ નહીં એકવાનો એ તો પણ હા, પણ લેવા મોકલે પછી હું પાછો એ આવશે ને એક તો બધું જબરું જબરું મગાવીશું આપણા.
ખાવા થવા એવું.
અત્યારે હાલ એનું દારૂનું કીધું છે ને, આ તું ને દેતા હે જ.
હા, તમે કાકા નેદી નાખું પણ તમે ભૂલો નહીં સિંગ ભજીયો.
ઓવે ને આ ચોખ્ખું કરજે. ઓવે એ બધું ચોખ્ખું કર, એ બધું મગાવી. તારા ખાવા પણ મારું દોત ને તારા ખાવા પડશો.
હા હા, માં આવું જ નહીં તાર.
ઓવે બધું
અરે પૈસા કહી દેજો, પૈસા થઈ.
એ તો બધું આપણે કરીએ છીએ એટલા.
ઓવર હા,
એ તો હું પૈસા કહું ને તારે તારે લઈ જાય કે એમાં કાકાને ખબર નહીં પડતી, એ મને આલી દો એમ કહેવાનું તું તારે. હા, કશું ને, હું બેઠો છું લ્યા તારે.
કઈ થાય જ નહીં પૈસા લઈએ તો. હા, હું નેદી નાખું તાન કાકા, આ બધું સાફ કરી દેવું.
હવે આ બધું કાપી નાખ્યું, આ બધું એ આપણે કોઈક આવે જાય કે ચોખ્ખું રાખવાનું છે.
હા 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 હા,
એટલે કોકે કે મારી હોય ભુવાઈને હાલ ચોખ્ખું રાખ્યું છે.
ઓહો,
હા, બધું ચોખ્ખું કર ભાઈ.
સાફ કરું પણ કાકા સિંગ ભજીયો ભૂલતા ને.
અરે સિંગ ભાઈ તું જોતો કોઈ કેવું કેવું મગાવીએ છે.
હલો. ના ના, બંધ કરી દીધું મેં તો. અલ્યા કોકને એવું ના ના બંધ કરી દીધું, એવા ધંધા ના કરાવવા જોઈએ. મારા હારાનું વ્યસને સરાવા યાર, હું તો બંધ કરી દીધું એવું વેપાર. ઓ યાર, માર તો એ બધા કેટલાય આવું બોલો.
અરે વિકુડા,
હા, હું પછી ફોન કરું.
ગલ્લા બંધ થઈ ગયા. પરીકી બરીકી હોય તો આપ, પરીકી બરીકી હોય તો આપ.
હો. અલ્યા પડીકી બડીકી હું તો બધું બંધ કરી દીધું વનુરા,
હું વાત કરો છો, બંધ કરી દીધું?
બંધ કરી દીધું લ્યા.
શાંતિ બંધ કર્યું પાઉ.
અલ્યા હું તો પડીકી બડીકી બધું બંધ કરી દીધું. હવે તું એક બંધ કરી દે, ડફોળ મરી જાય ઓમનો આમ તો.
લે પાઉ, પૈસા સાથ તો ઘણા હે.
હા ચોકન.
પીવા પીવા
અલ્યા પીવાનું બીવાનું બંધ કરી દે, નકર ઘરનો પતરોય નહીં રી, બંધ કરી દેવો પડે.
સાથી બંધ કર્યું તું એ.
અલ્યા મેં તો બંધ કરી દીધું યાર.
આવું ગદ્દારી મારા જોડે ગદ્દારી, અંગાત પીવા જતા હતા, બંધ કરી દીધો.
અલ્યા એમાં હું ગંધા અલ્યા તું એ બંધ કરી દે, હું તો બંધ કરી દીધું બધું. મને આવું આવા પિક્ચરમાં જોઈ આપવા નહીં આવું બધું પીવા પીવા.
તો આમ તો ખેતરમાં વધવા આવતા હતા.
એ કોમ કરતા બંધ કરવો હોય ને તો ડમરું ભૂવો રહ્યા ને યોની જતો રહેજે, નકર મરી જઈ.
હા,
આ પેટને બેગ ચેટલું ફૂલી છે જોતો ખરો, પી પી નાળા ગોડા.
હું ઓળખતો નહીં ડમડાનું.
લે હું લઈ જાઉં હેડ. ઉભો રહે, આમ હરખો સીધો થઈ જાય પેલા. જો નાતા જ પીને આવ્યો હું ડફોર
અરે થોડોક જ પીધો પણ તને પીઓ.
ગોડા. નહીં પીવું મારે, તું બંધ કરી દે.
સોમલા,
હો બુવાજી,
બે વસ્તુ લાવ્યો લ્યા.
વસ્તુ જ લાવ્યો ને તો
અરે આખો બાટલો પણ લાવ્યો છે લ્યા.
લ્યો,
મેં તો રવિવાર કીધું તો પણ આવી ગયો. હા, પણ તારા આજથી તાર ખમણ મજા ભાઈ.
આમાં મજા થઈ જાય ને.
હા, અને તારા એ જરૂરી મજા મજા, તારું મોઢે ના મરાય કે તારું શરીર કે આખું પર ના થાય, પણ કોઈ દારૂ ના જોડે એમ બેસતો નહીં.
બસ તાન દરરોજ નહીં બેવાનું
ના, કોઈ ખારો સબકારો કોઈ ભગાવતો ના જોડે બેસજે.
તો આપણને બેવા આવું
હા, મારા તો ચાલશે હો. અને જા, તાર મોટા જ મેળું છું એટલે તારા મજા મજા થઈ જાય. હું હવે બસ ખાઈ જઈને જતો ના ભાઈ.
પગ ખંચરા પડશે.
હોવા,
પણ કાકા મોઢું જ મર્યા જીએ
એ તો હાલ તો એકદમ તો ના પેલું થાય ને.
એવું
હોવા, એટલે આજથી રહી પગ ખાઈ જઈને ઊભો થાય અને તું તાર ઘેર જા અને મજા મજા ભાઈ તું તાર હો.
કાલો સાચું મોટું માર્યા હે,
તાણે
આમાં તારા મોઢું જાય તો બંધ થઈ જાય આમ.
સાચું કહેવાય ને
હા, એ આ
મને તો ખબર પડે,
તો
એને તો કઈ ખબર ના પડે.
હું તો બેહ્યો.
ઘેર દર્પણમાં જોયો, જો મોઢું નહીં માર્યું ને તો તારા સોડ્યો પાડી દે હું હો.
એને બાપા મને ક્યાં વાળું એ તો કોઈને ખબર નહીં પડતી. હવે તારે જો કમ્પ્લીટ થઈ જા સોમલા.
ઘેર કોઈનું વાત નહીં કરી ગયો હું.
તમને
હા હા, એટલે તારે ઘૂઘરા જેવું હોભળ્યું?
ડમરુભા જય માતાજી.
આ આવો આવો આવો
હા વિકા કાકા,
આવ, શું થયું છે?
પણ
આવ.
અલ્યા હું નહીં થયું આ
એ બુવાજી,
બે
હા,
એક દારૂ મૂક્યો ને બીજું દારૂ ચોકથી આવ્યો.
આ
અરે તમે તો દારૂ લ્યા જાવ છો બધાએ, અને બધા હોય છોડાવવા જાવ ના પાસે.
ભનુ કાકા,
ઓ તો ફૂલ પી જવા તું.
અલ્યા ફૂલ પી જાય છે કે હું પી જાય છે મને ખબર પડે છે.
એ હું દારૂ એટલે મને ખબર હશે ચો પીધો કહું હું હોય
વાપર્યો કોની વિધિ કરો લગાર બંધ કર દી એવી
આ આ આ દારૂનું કોક પ્રશ્ન બનેલો છે અમને, કારણ કે આ ભાઈનું હસવા પર ખબર પડે છે કે અમને શું થયું છે.
તો જેવી તકલીફ કે સબા જેવી તકલીફ છે ઓન
તમારા તારા તું સમલા જુદું ને આ ભાઈની જુદી વાત છે.
પણ જોવા પણ મોટું એવાનું
આ બધું વાત બરોબર છે, પણ ઓને દારૂમાં કોકને કરેલું છે લ્યા.
એ શું કર્યું?
દેખાઈ ગયું.
હા હા, એ એકદમ મારે તમારે ના કે હું કરી શકું, કોઈ મારે કોઈનું નામ ના લેવાય, પણ તમારે સારું થાય એ જ વાત મહત્વ રાખવાનું.
બુવાજી બુવાજી શું કર્યું?
તમે પેલા પેલા પૂછી નાખો કોઈ.
તું સોમલા અમે તું તારામાં કમ્પ્લીટ બરાબર જામ. અને વિકુ, એ વિક્રમ,
અલ્યા હરખા બે હો કલાકાર.
બુવાજી
હા
આ આવા તમે શું છે, મારા પાડે દારૂડિયા બહુ લાંબા નહીં.
અલ્યા ભાઈ કોકનું હારું કરો એટલે એના માટે અમે લઈને આવ્યા છીએ કયો.
વાત સાચી છે, સારું તો કરીએ છે, પણ આ ભાઈનું ભોન જ નહીં કશી વાતનું ગ્રહણ કે કોઈ
બુવાજી થોડોક જ પીધો.
થોડો જ પીધો છે, ઓછો પણ દેખાત નહીં.
થોડો પીધો એટલે શું કરવું પડશે કયો ને?
એટલે ઓવન હાલ કર્યું તો તમે કાં કઈ વાનું છે, અમે એ તો ઊંઘાળો ઈવન થોડો ઉતરે, દારૂ હું બંધ કરી દે, પણ બીજી વસ્તુ શું અપાય.
તો અત્યારે જવા દઉં?
હવ બરાબર. એટલે બીજી વસ્તુ મારે કાંઈ કહું છે દારૂ
એટલે આ તો હું એ ભાઈબંધીમાં કીધું લઈ લેવા દે ને લેડો પાછો.
કાકા કે થોડા આગળ બે.
ના ના, એટલે ભાઈબંધી પર તો મારા ભારેમાં આવે છે, હું કરે પાડે છે, હું કહીશ મને ખબર પડે જો.
આ તો બહુ
પી ગયા વાતો.
અરે હા,
સાંભળ્યો, કોઈ કહેવા ના હોય. મને સંપલ તો પહેરવા દો, તમે તો જોર હોય બધા વીચી મારે શું કર્યું?
કાકા
આ કેટલું ગંધાય છે હું.
નતું લવાતું ગંધા.
બુવાજી ઓજો ઓજો બીજો કહી દઉં હું, મને ખબર હે કયો.
હા હે, ઓવા
હું દારૂ તો પેલા હતો ને મને ખબર હે. ઓને પેલો લાલ આવે ને લાલ જોયો
ઓવા ઓવા ઓવા, બીચમાં, અરે બીચમાં દારૂ આવે છે, મારે ઝાલાવા લઈને આવું છું મને.
તમે ચોય જોયો આ યાર? હા એવું એ આવડો બાટલો આવે ને
ઓવા ઓવા, એટલે બીચમાં કહેવાનું લ્યા, એટલે કલર લઈને લાવું છે લ્યા ચોમલા
કલર બેટું
તારે એ તમારે બીચમાં કી એ
એ ફેક્ટરી તો કરે કે એક જ હાલ ના હાલ જવું.
હવે ફેંકતા તકી પાડી છે, તું જતો તને ખબર નહીં.
અમે તો અડ્ડા જ લઈને આવીએ કોઈ
આ એ તારી પાસે બધી ફેંકતા જ હોય છે ને.
કબલત થઈ જાય ને.
અરે ખબર તારા, તું તારા ઘૂઘરા જો આમ તારા મોઢું મોઢું ના મળાય.
કાલ સાચું કે હજી મારા બૈરા મોટું
ઓવા.
એ તો હાલ તો મહિલા જાય તું તારે હાલ કે તું હેડે ને તો તને કે એ દારૂડિયો આવ્યો, એ દારૂડિયો આવ્યો, પણ તારે ગભરાઈ નહીં જવાનું.
ધોકું બોકું સર કયો ધોકું લઈને જ જવું.
એ તો તારે ઘેરથી લઈ જજો હોય, ધોકું બોકું લાવવા મારા બુવા પાય.
ધોકો હોય તો કોઈ કહેતો આલુ બે
એ પણ તારે હેડું જવાનું બોલ્યા ઉભો થઈ.
આવતા રવિવારે આવું ને હું કોઈ લેવાનું બીજું કોઈ આમ
હવ જા. ના, એ તો પછી વખત તાર પાસે મગાઈ સિંગ પર જોઈને એવું બધું.
ચીંબો જો જોઈ એ મોટું પેકેટ લાવું કે આવડું પેકેટ લાવું?
ઓવા મોટું લાવજે, મારે પછી તને ખાવા જોવે છે મોટું.
આવડું લાવું
તું તાર 2-4 કિલો જેવું ચાલશે ને?
હો કાકા.
હે, અરે જરે કાંઈ મારે તો હું જ નહીં આવે, મારે પછી તો કાંઈ સર.
એટલે ખાવા લાવવાનું હો.
અરે માતા સારા, પણ આપણે બધા નહીં ખાવાનું
એ તો આટલું 5 રૂપિયાનું એ ચાલે તું
ના ચાલે.
ના ચાલે. મારે જે જોઈતું એટલું જોવે. મોટું પાકીટ લાવજે જોમલા, જા.
મોટું બાકી.
ઓવા હા
ઓવા.
હા હું આવતા રવિવારે આવતા ને આ ટાઈમે જાઉં.
હા, હવ.
હા, તને જય ભગવાન.
હા, જય ભગવાન હો.
મન પગ બાંધીને ખંચે ગયું.
પગ ખંચાય છે. હા.